એક ઓનર, એક ઓનર અને એક ઓનર. આજે મિત્રો અમારી ચેનલ ઉપર એક સાથે ચાર ગાડીની જાહેરાત છે, જે બધી મિત્રો એક ઓનર છે. જે મિત્રો મોડલ 2017નું છે અને ફક્ત ને ફક્ત 1,50,000 રૂપિયામાં સીએનજી ગાડી વેચવાની છે. અને આ ગાડીઓમાં મિત્રો લોન થાય એવી ગાડીઓ છે અને સીએનજી ગાડીઓ છે, જે મિત્રો ઊંચા મોડલ છે, સસ્તા ભાવે છે, એકદમ સાચવેલી ગાડીઓ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. એક ઓનર મારુતિ સુઝુકીની ઇકો ગાડી, એક ઓનર મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર, રેનોલ્ટની ડસ્ટર ગાડી અને હુન્ડાઈની ઇઓન ગાડી. આ બધી ગાડીઓ મિત્રો એક ઓનર છે. તો ગાડી વિશે પૂરી માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી, આ ઇકો ગાડી વેચવાની છે. ગાડીનું મોડલ મિત્રો 2019નું છે અને પેટ્રોલ પ્લસ CNG ઇકો ગાડી જોવા મળી જવાની છે. અને ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનર ઇકો ગાડી છે. વીમો ચાલુ છે, એસી પાવરફુલ છે, original to original company condition જેવું એન્જિન તમને જોવા મળી જવાનું છે. ટાયર નવા છે અને સીટ કવર નવા છે. આ ઇકો ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત 3,60,000 રૂપિયાની અંદર ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો 2019નો મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, ફર્સ્ટ ઓનર ઇકો ગાડી, ફક્ત ને ફક્ત 3,60,000 રૂપિયાની અંદર આ ઇકો ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનું કહેવું છે કિંમતની અંદર થોડું ઘણું માન સન્માન રહેશે. આ ઇકો ગાડી તમને રાજકોટની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને બીજું મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાતમાં તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો વહેલામાં વહેલી તકે કોન્ટેક કરવો, જેથી કરી જે તે વાહન તમને વહેલામાં વહેલી તકે મળી શકે. અને મિત્રો, વાહન જોવા જાઓ તો વાહન માલિકને કોલ કરીને જજો, જેથી કરી વાહન છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ. આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. જીજે 12ના પાર્સિંગમાં આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોવા મળી જવાની છે. એકદમ સાચવેલી ગાડી છે. મોડલની વાત કરીએ તો 2016નો 10મો મહિનો, એટલે કે 2016-17નું મોડલ છે અને ડીઝલ એન્જિનની અંદર આ સ્વિફ્ટ ડિઝાયર જોવા મળી જવાની છે. અને ઓનર ફક્ત ને ફક્ત મિત્રો એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનરની અંદર આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી જોવા મળી જવાની છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે અને ગેરંટી સાથે મિત્રો આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. ગાડીમાં એસી પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર નવા છે, ટાયર મિત્રો 90% કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ ને કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપવામાં આવ્યો છે.
તેની માથે તમારી જાહેરાત મોકલી શકો છો. એમ તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ નંબર મિત્રો ફક્ત ને ફક્ત જાહેરાત માટેનો કોન્ટેક્ટ નંબર છે. માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો વિડીયોમાં આપવામાં જ આવે છે, જેથી કરી તમારે ડાયરેક્ટથી ડાયરેક્ટ માલિક સાથે વાત થઈ શકે. મિત્રો, આ સ્વિફ્ટ ડિઝાયર ગાડીની કિંમતની વાત કરીએ તો 4,20,000 રૂપિયાની અંદર આ સ્વિફ્ટ ડિઝાયર ગાડી વેચવાની છે. આ ગાડી તમને સામખિયાળીમાં જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 3, રેનોલ્ટ કંપનીની ડસ્ટર ગાડી, ટોપ મોડલ ડસ્ટર ગાડી છે અને આ ડસ્ટર ગાડી વેચવાની છે. GJ 6ના પાર્સિંગમાં આ ડસ્ટર ગાડી જોવા મળી જવાની છે અને મોડલની વાત કરીએ તો 2013-14નું મોડલ છે અને ડીઝલ એન્જિનની અંદર આ ડસ્ટર ગાડી જોવા મળી જવાની છે. ગાડીના ઓનર ફક્ત અને ફક્ત મિત્રો એક ઓનર કે ફર્સ્ટ ઓનરની અંદર ડસ્ટર ગાડી છે અને ફક્ત 95,000 કિલોમીટર જેન્યુઅન ગાડી ચાલેલી છે. ગાડીની ચાવી બે છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, એલઈડી ટચ સાઉન્ડ સિસ્ટમ ગાડીમાં તમને જોવા મળી જવાનું છે અને ગાડીના સીટ કવરની વાત કરીએ તો નવા સીટ કવર છે અને ટાયર મિત્રો 90% કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. આ ડસ્ટર ગાડીની કિંમતની વાત કરીએ તો 3,40,000 રૂપિયાની અંદર ડસ્ટર ગાડી વેચવાની છે. આ મિત્રો 2013-14નો મોડલ ફર્સ્ટ ઓનર ડસ્ટર ગાડી ફક્ત ને ફક્ત 3,40,000 રૂપિયામાં ગાડી વેચવાની છે. આ ડસ્ટર ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો મિત્રો, તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 4, હુન્ડાઈ કંપનીની ઇયોન ગાડી. આ ઇયોન ગાડી વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે અને ઓનર મિત્રો ફક્ત ને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનર અંદર આ ઇયોન ગાડી જોવા મળી જવાની છે. ગાડી પેટ્રોલ પ્લસ CNG ગાડી છે. ગાડીની અંદર મિત્રો વીમો ચાલુ છે અને આ ઇયોન ગાડી તમને ટેક્સી પાર્સિંગની અંદર જોવા મળી જવાની છે. ગાડીનું એસી સીલ્ડ અને એસી પાવરફુલ છે. ટાયર બધા નવા છે, એન્જિન પાવરફુલ છે, સીટ કવર નવા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ફર્સ્ટ ક્લાસ કન્ડિશનની અંદર આ તમને ઇયોન ગાડી જોવા મળી જવાની છે. મિત્રો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો 1,50,000 રૂપિયામાં આ ઇયોન ગાડી વેચવાની છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી ગમે તો ગાડી માલિકનું કહેવું છે આ કિંમતની અંદર ફેરફાર થઈ જશે. આ મિત્રો કિંમતમાં ફેરફાર થઈ જશે. આ ઇયોન ગાડી તમને રાજુલાની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તો ગાડી માલિકને કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ડાયરેક્ટથી ડાયરેક્ટ તમે ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો.